આજે હિન્દુઓનો અતિ પવિત્ર તહેવાર મકર સંક્રાંતિ સમગ્ર રાજ્યમાં ભક્તિભાવપૂર્વક ઉજવાઈ રહ્યો છે. ખેડા જિલ્લાના પ્રસિદ્ધ યાત્રાધામ ડાકોર ખાતે કાળિયા ઠાકોરના દર્શન સાથે પુણ્યનું ભાતું બાંધવા હજારો ભક્તો ઉમટી પડ્યા. રણછોડરાય મંદિર પરિસર બહાર આજે યજમાનો દ્વારા ભિક્ષુકોને દાન આપવામાં આવ્યું. મોટી સંખ્યામાં ભિક્ષુકો જોવા મળ્યા, જેમણે તલ, સાંકળી, ઘઉં, ચોખા, બિસ્કિટ, કેળા તેમજ વિવિધ પ્રકારના ધાન્યો અને ફળોનું દાન કરી ભાવિકોએ પુણ્ય અર્પણ કર્યું હતું.
આજે મકર સંક્રાંતિ, સુપ્રસિદ્ધ યાત્રાધામ ડાકોરમાં મકર સંક્રાંતિની ઉજવણી કેવી રીતે, શું મહત્વ અને શું મહાત્મય?
જય જય રણછોડ, જય દ્વારકાધીશ. મકર સંક્રાંતિ આપણા સનાતન હિન્દુ ધર્મની અંદર ખૂબ જ બહુ મોટું મહત્વ છે, આપ બધા જાણો છો. અને આજના પવિત્ર પાવન દિવસે ભગવાન કૃષ્ણચંદ્ર પરમાત્મા પાંચ પાંડવોની સાક્ષીએ ભીષ્મ પિતામહનું પણ પ્રયાણ આ જ દિવસે થયું હતું. કારણ કે આ પુણ્યકાળ કહેવામાં આવે છે અને આ પુણ્યકાળની અંદર તમે કોઈ પણ સત્કર્મ કરો તો એનું તમને અનંત ગણું પુણ્ય પ્રાપ્ત થતું હોય છે. સાથે સાથે ગૌદાનનું વિશેષ મહત્વ છે, એટલે આજના દિવસે ભક્તો દ્વારા ગૌ માટે કપાસિયાનો ખોળ છે, લીલું ઘાસ, સૂકું ઘાસ વગેરે ખવડાવવામાં આવે છે. અને આ બધું જ કરતાં કરતાં એક પ્રેરણા પણ મળે છે કે આજના દિવસથી આપણે એવી શરૂઆત કરવાની છે કે જે કોઈ દરિદ્ર નારાયણ હોય, ગૌ માતા હોય, તો ત્રણસો ને પાસઠ દિવસ ઉત્તરાયણમાં જેવી આપણે સેવા કરીએ છીએ એવી જ એવી આપણે સેવા ગૌ માતાની, રાષ્ટ્રની, ધર્મની અને દરિદ્રોની સેવા કરીએ તો ભગવાન રાજા રણછોડ કૃષ્ણચંદ્ર પરમાત્માના આપણને બધાને આશીર્વાદ પ્રાપ્ત થતા હોય છે. બીજું, ગૌદાન, ગૌને ઘાસ નાખવાથી, ગૌ માતાની સેવા કરવાથી આપણને બધાને એવું થાય કે અત્યારે ગૌ માતા ઘણી બધી દુઃખી થાય છે, પણ ગૌ માતાને જે લોકો ઘાસ કરે છે, ઘાસ આપે છે, ગાયની સેવા કરે છે, એના તમામ દુઃખો ગૌ માતા હરી લેતી હોય છે અને એ દુઃખો પોતે ભોગવે અને ભક્તોને ગૌ માતા સુખ આપતી હોય છે. એટલે આજનો પવિત્ર પાવન દિવસ આજે ગૌ માતાનું દાન કરવાનું અને વિશેષ કરીને દરેકની સેવા કરવાનું આજે વિશેષ ફળ મળે પ્રાપ્ત સનાતન ધર્મમાં કહેલું છે. તો બધાને જય રણછોડ, જય દ્વારકાધીશ.
આપણી પરિચય શું છે?
હા, મારું નામ હેતલ સંજયભાઈ પટેલ છે. હું સુરતથી આવું છું. આજે મકર સંક્રાંતિના પવિત્ર તહેવાર ઉપર ડાકોરના મંદિરના દર્શન કરવા આવી છું અને સાથે સાથે હિન્દુ ધર્મના આ પવિત્ર તહેવાર ઉપર આપણે દાન પુણ્ય કરવું જોઈએ. બને એટલે આપણે ગરીબ પ્રજાતિને મદદ કરવી જોઈએ, કારણ કે આ તહેવાર આપણા માટે તો છે જ, પણ એ લોકો બિચારા એટલી પરિસ્થિતિમાં નથી હોતા કે સારું ભોજન પણ કરી શકે. તો આપણે દાન પુણ્ય એ લોકોને કરવું જોઈએ. મારી દરેક હિન્દુઓને અપીલ છે કે આજના તહેવારે બને એટલું દાન પુણ્ય કરે, યથાશક્તિ ગાયોને દાન, પેલું ઘાસ ખવડાવે.
આપનો પરિચય?
નિખિલ અગ્રવાલ, અમદાવાદથી. બેઝિકલી
નિખિલભાઈ, આ આજે ઉત્તરાયણ છે, મકર સંક્રાંતિ છે, આજે તમે જે પુણ્યદાન કરી રહ્યા છો, શું કારણ?
સર, આજે મકર સંક્રાંતિના દિવસમાં ભીષ્મ પિતામહ જે હતા એમણે પોતાનો એમને ઈચ્છા મૃત્યુનું વરદાન હતું. આજના દિવસે એમણે પોતાની દેહ ત્યાગ કર્યો હતો. એની સાથે સાથે આજના દિવસમાં સૂર્ય એ મકર રાશિમાં પ્રવેશ કરે છે, તો અહીં ઇતિહાસની અંદર આજના દિવસનું ત્રણસો પાસઠ દિવસમાં આજના દિવસમાં કરેલું દાન એ સૌથી વધારે પુણ્ય કહેવામાં આવે છે. એના જ માટે આજે અમે સાબુદાણાની ખીચડી આ રણછોડરાયના મંદિરના ચરણોમાં જેટલા બી લોકો છે એ લોકોને પ્રસાદ સ્વરૂપે વેચી રહ્યા છે.
Nikhil Bhatt, Divyang News, Dakor, Kheda.